મિત્રો, અંબાજી મંદિર બસ સ્ટેન્ડની બાજુમાં જ છે, જ્યાં આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે જઈ રહ્યા છીએ ગબ્બર. આ આપણે રોડ ક્રોસ કરીને ઓપોઝિટ સાઈડ જ રિક્ષા મળી જશે. અને આ મસ્ત જો વાતાવરણ છે આકાશમાં. તો સવારના પોરમાં મને ભીડ નથી, દર્શન થઈ ગયા છે. તો ચાલો હવે ઓટોમાં બેસી ગયા છીએ.
તો મિત્રો, અત્યારે ઓટોમાં અહીંથી દર્શન કરી લ્યો, પછી બહાર નીકળતા ઓપોઝિટ સાઈડ સટલિયા અને રિક્ષાઓ મળી જશે. માત્ર વીસ રૂપિયામાં તમને ગબ્બર સુધી દર્શન થઈ જશે.
તો સામે જ રળિયામણો ડુંગર ગબ્બર દેખાય છે અને માનું ધામ છે. ગબ્બરના ગોખવાળી ચાચરના ચોકવાળી, ગબ્બરના ગોખવાળી ચાચરના ચોકવાળી.
તો મંદિર દર્શન કરી આવ્યા બાદ આપણે અહીંયા ગબ્બર, આ પાછળ તમે જોઈ શકો છો માતાજીનું મેઇન સ્થાનક, જ્યાં અખંડ જ્યોત જલતી રહે છે, એ આપણે દર્શન કરી જશે. અહીં શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા છે અને ગબ્બર મંદિર છે. શક્તિપીઠ દર્શન મિની પરિક્રમા એ આ સાઈડથી છે. તો
તો અહીં ગબ્બર આવીને તમને અહીં આ વ્યૂ મળશે જોવા. સામે આવી પ્રતિમા છે.
તો મિત્રો, ગબ્બર મંદિર જવું હોય તો અહીંથી રસ્તો સીધો ઉપર છે અને શ્રી એકાવન શક્તિપીઠ દર્શન પરિક્રમા કરવી હોય તો આ રસ્તો અને ઉપર ઉડન ખટોલા દ્વારા જવાની સુવિધા પણ છે. શ્રી એકાવન શક્તિપીઠ દર્શન પરિક્રમા અને આવું મસ્ત વ્યૂ છે. તો ચાલો આપણે પેલે ગબ્બર ઉપર દર્શન કરી આવશી. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. તો ગણપતિ બાપાને યાદ કરીને ચાલો આપણે આપણી યાત્રાની શુભ શરૂઆત કરીએ.
તો આશરે નવસો ને નવ્વાણું જેવા પગથિયા છે, તો આરામથી ચડીએ. અત્યારે એટલી ભીડ નથી, પણ તમે મિત્રો જો પૂનમના આવ્યો તો અહીંયા કને બહુ જ ભીડ હોય છે અને બહુ જ માઈ ભક્તો જોવા મળે છે.
તો જય માતાજી મિત્રો, હું છું Nilsoni અને અત્યારે ગબ્બરમાં માતાના દર્શન કરવા જાય છીએ અને આ માઈ ભક્તો બધા સનાતન ભાઈઓ આપણા બધા મળી ગયા છે. જય માતાજી ભાઈઓ.
મિત્રો, ગબ્બર એ અંબાજીથી માત્ર ચારથી પાંચ કિલોમીટર દૂર આરાસુર પર્વતમાળા પર આવેલો પવિત્ર પર્વત છે અને આ આપણો પહેલો પડાવ છે માનો ઝૂલો.
જય માતાજી.
અહીંની પણ એક ઐતિહાસિક વાર્તા છે જે તમે અહીંયા લખેલ છે, વાંચી શકશો. શ્રી આદ્યશક્તિ અંબા માતા તેમની નવદુર્ગા સખીઓ સાથે અહીં ઝૂલો ઝૂલતા હતા. તેમની ગાય ગાયોના ટોળામાં ચરવા જતી હતી, તો ગોવાળ ગાયને જોઈને વિચારમાં પડ્યો કે આ ગાય કોની છે?
એક દિવસ ગાયનો પીછો કરે છે અને અહીં આવે છે અને મા એને સુપડું ભરીને જવ આપે છે. ચાદરમાં ગોવાળ જવ લઈને ચાલતો હતો, રસ્તામાં જવ ઢોળાઈ જાય છે અને આ સઘળી વાત તે તેની પત્નીને કરે છે અને ચાદર પત્નીને બતાવે છે અને ચાદરમાં પત્ની જોવે છે તો હીરા, માણેક, મોતી ચોટેલા નજરે પડે છે. પત્ની સઘળી વાત સમજી ગઈ ને પત્નીએ ગોવાળને ફરી મોકલ્યો, પણ માં ત્યાં દેખાણા નહીં.
તો અંબેમાનું અહીંયા મંદિર છે, પહેલો પડાવ. ચાલો હવે આપણે ઉપર જઈએ. અહીંયા ગુફા જેવું છે અને માતાજી અહીંયા ઝૂલે પણ છે. મિત્રો, અહીં માનો ઝૂલો પ્રાચીન મંદિર છે, પેલો પડાવ આપણો અહીંયા તમે દર્શન કરી લીધો. આ બધા ભાઈઓ છે. જય માતાજી.
ગોવાળ પાછો જાય છે ને માં જ્યારે દેખાતા નથી ત્યારે એ સમજી જાય છે કે માં જતા ને અંતર્ધ્યાન થઈ ગયા, તો એ માની યાદમાં અહીં જ ઝૂલો બનાવે છે. આ એનો ઇતિહાસ હતો.
મિત્રો, બીજો પડાવ નવ નવદુર્ગા માની ગાદી, નવદુર્ગા માની ગાદી. તો
કહેવાય છે કે માના ઝૂલાના દર્શન કર્યા વગર તમારી ગબ્બરની યાત્રા અધૂરી છે.
આનંદ દરબારે ભગવો પહેરી અને આનંદ કીધો હે. આ ઘરનો ભાઈ બોલ અંબે.
જય માત કી જય,
હા, બોલ કેસરિયા લાલ કી જય, બોલ લાલ ધજા વાળે રે જય, अपने अपने गुरु महाराज की जय, बोल डूंगरपुरे महाराज की जय, બોલ ખેતલાજે મહારાજ કી જય, બોલ ગોગા મહારાજ કી.
જય જય જય.
ચાવંડ ધૂણી જોગણી મહારાજ.
જોગણીમાં છે ચોસઠ જોગણી,
હા, ચોસઠ જોગણી. નવરાત્રીમાં ખપ્પર ભરાય.
બહુ સરસ. જય માતાજી. અહીં મિત્રો ગબ્બરના ગોખ માતાજીના દર્શન કરવા જઈએ છીએ ને ઉપર, તો અહીં માત્ર પાંચ રૂપિયામાં એક ગ્લાસ, દસ રૂપિયામાં બે ગ્લાસ લીંબુ શરબત પાઈ રહ્યા છે ભાઈઓ, જે એક જાતની સેવા જ કહેવાય. પાંચ રૂપિયા એટલે કાંઈ ના થયું. અત્યારે સિટીમાં તમે પંદર રૂપિયાથી નીચે તમને લીંબુ સોડા કે કાંઈ મળતું નથી. તો ભાઈઓ જય માતાજી.
તો અહીં મિત્રો થોડે દૂર ઉપર આવતા અહીં વાનર સેના, એટલે કે જો વાંદરાઓ લાઈનથી બેઠા છે, તમે એને ખાવાનું આપશો તો ખાય છે અને એમને એમ તમને કંઈ પણ હેરાન પરેશાન નહીં કરે. તમે એને જ્યાં સુધી છંછેડશો નહીં અને મોબાઈલ કે બધી વસ્તુ દૂર રાખજો, કદાચ ઝટવી લે તો તમે એને પકડી નહીં શકો, એટલે જાળવીને ચડજો ઉપર.
તો જો અહીંયા બધી વાનર સેના વિરાજમાન છે લાઈનથી બધા. અહીં બધા ભાઈઓ કોઈ ખવડાવે છે ને સેલ્ફી પાડે છે રહ્યા. મિત્રો અહીં અડધે જ એટલે પહોંચી ગયા છીએ અને આ ભાઈઓ બધા સાથે સાથે જ છે, જો આટલે સુધી પહોંચ્યા છે. જય માતાજી. અને અહીંયા વાંદર સેના જો અને આ ઉપરથી વ્યૂ દેખાય છે ડુંગરનો, મસ્ત રળિયામણું વાતાવરણ છે, નિહાળો. ફાઇનલી હું ઉપર પહોંચી ગયો છું. અને
મિત્રો, આ ગબ્બર નવસો નવ્વાણું પગથિયા ધરાવે છે અને રોપવે વડે પણ તમે અહીં આવી શકો છો અને ગુજરાત અને રાજસ્થાનની સીમા પર આવેલું છે. અને વૈદિક પવિત્ર નદી સરસ્વતી નદીનું ઉદ્ગમની બાજુમાં જ આવેલું આ યાત્રા સ્થળ છે. તો ગબ્બર જ્યાં માં જ્યોત સ્વરૂપે બિરાજમાન છે અને અખંડ જ્યોત જ્યાં પ્રજ્વલિત રહે છે તે અંબાજીથી પશ્ચિમે આવેલું ત્રણથી ચાર કિલોમીટર આવેલું માનું ધામ છે.
પારસ પીપળીના દર્શન. કૃષ્ણ ભગવાને આ સ્થળે બાબરી ચૌલ ક્રિયા વિધિ કર્યા હોવાની માન્યતા છે.
જ્યાં કૃષ્ણએ બાલમવારા ઉતરાયા હતા એવું પણ મનાય છે અને મહિષાસુર મર્દિની દેવીનું નિવાસસ્થાન હોવાનું મનાય છે. મિત્રો, આ ટેકરી ખૂબ કપરા અને મુશ્કેલ ચઢાણવાળી છે. પહાડના નીચેથી ત્રણસો પગથિયાના ચડી અને પછી યાત્રાળુઓ માટે એક સાંકડી ખતરનાક કેડી દ્વારા ચઢાણ આવે છે અને પર્વતમાળાની સપાટ ટોચ પર અંબાજીના મંદિરની એક નાની જગ્યા છે જેમાં એક સારી રીતે સુરક્ષિત દીવો સતત પ્રજ્વલિત રાખવામાં આવે છે. તો બોલો અંબે માત કી જય. આ જ્વાલા સ્વરૂપે અહીં દીવો પ્રગટે છે અને દર્શન કરો. ગબ્બરના ગોખવાળી, ચાચરના ચોકવાળી, બોલો અંબે માત કી જય. અને રાત્રે તે મુખ્ય અંબાજી મંદિરથી જોઈ પણ શકાય છે. દેવીના પીપળાના વૃક્ષ નીચે પગની છાપ છે જેની પૂજા થાય છે. તો આપ જોઈ શકો છો ભાવિક ભક્તો દર્શન કરી રહ્યા છે.
તો મિત્રો, આપણે ફાઇનલી ગબ્બરના ગોખ એટલે કે ગબ્બર મંદિરના અખંડ જ્યોતના દર્શન કરી લીધા છે અને આપણી યાત્રા અહીં અંબાજીની સંપૂર્ણ થાય છે. તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો.
તો જાતા મેં પગથિયા ચૂઝ કર્યા કેમ કે હું પગથિયા ચડું અને મારો અનુભવ અને રસ્તામાં વાતાવરણનું આપને દર્શન કરાવી શકું. તો મસ્ત મજાની યાત્રા રહી. રસ્તામાં આપણે વાનર સેના જોઈ, રસ પીધો, લીંબુ શરબત અને બહુ જ ભાવિ ભક્તો માઈ ભક્તો સાથે મળ્યા.
મૂળ શક્તિપીઠ ગબ્બરનો મહિમા. માં જગતજનની અંબે માના હૃદય સમાન ગણાતા ગબ્બર ગોખમાં અખંડ જ્યોતના દર્શન અને શ્રીકૃષ્ણ ભગવાનની ચૌલ સંસ્કાર બાબરીનું સ્થાન આ જ જગ્યાએ છે. માતાજી રથમાં બિરાજમાન થયા ત્યારે માતાજીના પગની એડીના પથ્થર ઉપર પ્રગટ થયેલ નિશાનના દર્શન કરો અને સ્ત્રીઓને સૌભાગ્ય પ્રદાન કરવાવાળી પારસ પીપળીના દર્શન પણ અહીં થશે. ગબ્બર ચડવાના માર્ગની મધ્યમાં માતાજીના ઝૂલના મંદિરના પણ આપણે અનોખા દર્શન કર્યા. તો મિત્રો, આ મંદિરનું ચારે બાજુનું પરિસર છે અને અહીં મા અંબાની અખંડ જ્યોત. મિત્રો, આ સુરેશભાઈ છે અને અહીં માતાજીના દોરા અહીં વેચે છે. જે આ શું કરે, મનોકામના શું થાય એનાથી?
માતાજીને રક્ષા પોટલી આવે, આપણે અહીં મંદિરમાં લઈને હાથે બાંધવા માટે અથવા તમારા જાળીએ બાંધે છે ને લોકો, ત્યાં બાંધો ને તો મનોકામના પૂર્ણ થાય છે.
હા, બહુ સરસ.
એના માટે છે.
તો અહીં આવો તો શું નામ તમારું?
મારું નામ સુરેશ છે.
તો અહીંયા આવો તો સુરેશભાઈ આ વર્ષોથી મંદિરની બહાર જ મનોકામનાનો દોરો વેચે છે. તો જરૂરથી પ્રસાદી રૂપે દોરો લઈ અને મા અંબાના ચરણમાં ધરાવીને પહેરજો. મા અંબા આપનું કલ્યાણ કરશે અને મનની મનોકામના જરૂર પૂરી કરશે. મિત્રો, સામે તમે જોઈ શકો છો એ અંબે માનું મંદિર છે. તમને ઝૂમ કરીને બતાવું પણ એટલું ઝૂમ નહીં થાય. અને કહેવાય છે કે મંદિરથી આ ગબ્બરના ગોખનું અંતર માત્ર આશરે ત્રણ કિલોમીટર જેટલું છે. અને મંદિરથી સીધું સમરેખ એકદમ સમાંતર રેખાએ ગબ્બરનો ગોખ માતાનો આવેલો છે, એટલે કે એકદમ સમાંતર રેખાએ તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીં રિટર્નમાં વન વે તમારે ઉડન ખટોલામાં જવું હોય તો માત્ર સો રૂપિયા છે અને આવવા જવાનું રિટર્નનું અને એકસો પચીસમાં તમારે આવવા તથા જવાનું છે.
એકસો પચીસ.
પણ તમારે એમ હોય કે પગથિયા ચડીને આવવું છે તો રિટર્ન સો રૂપિયામાં માત્ર તમે ઉડન ખટોલાનો લાભ લઈ શકો છો. ભલે, જય માતાજી.
જય માતા.
મિત્રો, આ ઉડન ખટોલાની ટિકિટ છે અને
તો હવે આપણે રિટર્ન ઉડન ખટોળા દ્વારા પણ જશી.
અહીંથી આપણે બેસવાનું છે. તો આપણે આમ રાઉન્ડ ફરી અને જવાનું છે. તો આપણે જાતા તો પગથિયાથી ચડ્યા હતા, એમ થયું કે અહીં સુધી આવ્યા છીએ તો પગથિયાનો પણ લાભ લઈ અને રિટર્ન આપણે રોપવેનો લાભ લેશી. જાતા પગથિયાનો લાભ લેવાય કે. તો અહીં મસ્ત મજાની આવી રોપવેની સુવિધા છે, માત્ર રિટર્ન તમને સો રૂપિયાના. તો મિત્રો, રોપવેમાં બેસી ગયો છું અને રિટર્ન આપણે રોપવે દ્વારા જઈએ છીએ. તમને અત્યારે ઉપરથી મસ્ત મજાનો વ્યૂ છે એ બતાવું છું.
મિત્રો, ઉપરથી આપણે ઉડન ખટોળાથી બહુ જ મસ્ત ડુંગર રળિયામણા માના દેખાય છે અને ચારે બાજુ એકદમ હરિયાળી અને સુંદર સુંવાળું કુદરતી દ્રશ્ય છે. બહુ જ આનંદદાયક પ્રવાસ થશે તમે આવો તો.
મિત્રો, હું અત્યારે રિટર્ન જઈ રહ્યો છું અને ચાર જણા રોપવેમાં બેસી શકે છે. તો મારી સાથે આ क्या नाम है?
हेलो, नवीन जैन।
नवीन नवीन जैन है और सुषमा बहन जी है। दोनों मेरे साथ, मेरे को उसके साथ बैठने का सौभाग्य मिला है। हम तीनों रिटर्न जा रहे हैं। माता के बहुत अच्छा दर्शन हो गए हैं और रिटर्न जा रहे हैं।
माता के दर्शन करके सबको बहुत बहुत शुभकामनाएं, आप लोग को भी, जो भी देख रहे हैं उन लोग को भी माता का आशीर्वाद हमेशा बना रहे।
बहुत बढ़िया, खूब खूब आभार, धन्यवाद। तो देखो दोस्तों, आपने अच्छे से गब्बर के माता जी के दर्शन किया और अब हम दूसरे दिन सामड़िया जी के दर्शन के लिए चलेंगे, तो बने रहना। તો મિત્રો, રિટર્ન આવી ગયો છું અને બે મિનિટમાં તો રોપવે પહોંચાડી દીધા.
ऐसे दो बॉल डालनी, चार में से दो बॉल जाएगी, कोई भी टॉय ले लो जो आपको अच्छा लगे, खाली डालनी है।
મિત્રો, આવી રીતના ચાર બોલમાંથી બે બોલ અંદર જાય તો આ કોઈ પણ ટોય તમે એમને ફ્રીમાં લઈ શકો છો. જો આ બેનની પ્રેક્ટિસ, જો આ બેન બે ઘામાં, આ ત્રીજો બોલ પણ અંદર, ત્રણમાંથી બે તો આ બેન નાખી જ દેશે. એટલે આપણે પણ ટ્રાય કરીએ અને આવી રીતના બોલ અંદર જતો રહે તો આ બધા ઢીંગલામાંથી જે લેવો હોય આપણે લઈ શકીએ. તો રંજન સિસ્ટર હે બેનજી, ખૂબ ખૂબ આભાર બેનજી, ધન્યવાદ, thank you. ये ये क्या है भैया? लाइव शो किसका है?
Right so right
light show है और ये क्या है, माता जी का है?
नहीं, राइड
तो सिर्फ લાઇટ શો.
રાઈડ રાઈડ મતલબ.
આ ટ્વેલ્વ રાઈડ જ છે, એના અંદર રાઇડ્સ કરી શકો છો તમે અને એન્જોય માણી શકો છો ટ્વેલ્વ રાઈડર્સ શોનો.
તો અંદર એટલે કયા ટોપિક નો શો આવે?
આ રાઇડ્સ હોય છે, રાઇડ્સ ટોપિકમાં હોય છે.
એટલે આમાં દેખાય છે એવું?
હા, એવી હોય છે.
એટલે આ ચશ્મા પહેરીને થ્રીડી લાગે કે આપણે જ્યારે રાઈટ શો કરી છે એવું ને એવું લાગે ને?
હા હા થ્રીડી પહેરો ને, ચશ્મા પહેરો ને થ્રીડી ના, ત્યારે તમને રાઇડ શો લાગે.
તો શું છે પ્રાઇસ, શું છે આની?
આ પર પર્સન વન હંડ્રેડ છે.
સો રૂપિયા. અને કેટલી મિનિટ?
છ મિનિટનો શો હોય છે.
છ મિનિટનો શો હોય છે અને તમારે ચશ્મા પહેરવાના હોય છે અને આવું તમને અહેસાસ થશે. આવો તમે એક્સપિરિયન્સ કરી શકો છો. એકદમ થ્રીડીમાં ચશ્મા પહેરશો એટલે તમને એમ જ લાગશે કે તમે રૂબરૂ અંદર આવી ફાસ્ટ રાઈડ કરી શકો છો. અને તમે આવી રાઈડ્સ કોઈ દી જિંદગીમાં કરી છે કે નહીં જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને ડર લાગે કે ના લાગે. બોલ મારી અંબે જય જગદંબે, આવું મસ્ત વાક્ય લખેલ છે. તો માજી આટલી ઉંમરે પણ માતાજીના દર્શન કરી આવ્યા છે. જય માતાજી માજી. હમ મિત્રો, માજી છે ભારતીબેન મિસ્ત્રી અને દર્શન કરવામાં સાથે હતા માજી. અને માજી આપણને મસ્ત માતાજીનો શ્લોક સંભળાવશે. માજી સંભળાવો.
या देवी सर्वभूतेषु અંબે રૂપે સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. તો મિત્રો, માં જગદંબાનું ગબ્બરમાં જ્યોત સ્વરૂપના રૂપના આપણે દર્શન કર્યા અને માજી પણ દર્શન કરીને આવી ગયા છે. ખૂબ ખૂબ આભાર માજી થોડો સમય આપવા માટે. અને શું નામ તમારું? નીરવભાઈ પણ છે સાથે. તો જય માતાજી મિત્રો.
જાતા આપણે અહીંથી પગથિયેથી ચડ્યા હતા અને ઉડન ખટોલાનો, અંબાજી માતા ઉડન ખટોલા, સાધારણ ટિકિટ એકસો પચીસ છે આવવા જવાની વ્યક્તિ દીઠ, બરોબર? અને નાના બાળકો માટે સિત્તેર રૂપિયા છે. અને તમે પગથિયા ચડીને જાઓ અને વળતા વરો તો સો રૂપિયા સિંગલ વન વેની ટિકિટ છે. અહીં જીતુભાઈ રબારી એ પણ મીઠી મીઠી સાસ પાસે છે, માલધારી માલધારી. જય હો કૃષ્ણ કનૈયા લાલ કી. મખનિયા મખનિયા,
બહુ ટેસ્ટિંગ આવે જીરા નમક વાળી.
જીરા નમક વાળી છાસ.
હા, વીસ રૂપિયા સાહેબ.
શું છે આનું એક ગ્લાસનું? વીસ રૂપિયાનો ગ્લાસ અને ઠંડી ઠંડી છાસ પાય છે.
હાજી, ઠંડી જીરું બીરું નાખીને આપો, ઠંડક હોય એકદમ આઈસ મોજ.
સરસ,
ગબ્બરની છાશ બહુ પ્રખ્યાત આવે.
બરોબર. તો મિત્રો રિટર્ન ઓટોમાં આપણે જઈ રહ્યા છીએ અને આ આપણા ભાઈઓ છે. શું નામ?
હાર્દિક.
અને આપનું? તો બંને ભાઈઓ સાથે આપણે રિટર્ન ગબ્બરના ગોખના દર્શન થઈ ગયા છે અને હવે રિટર્ન પાછા અંબાજી મંદિર સાઈડ જઈ રહ્યા છીએ. તો જય માતાજી.
જય માતાજી, જય અંબે.
જય. તો આજના વિડીયોમાં આટલું જ. અંબાજીનો આ વીડિયો તમને કેવો લાગ્યો જરૂરથી કમેન્ટમાં જણાવજો અને બીજા ભાઈઓને શેર કરજો. જય માતાજી, ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો.